અમારે વંશિકા બેન વિડીયો ચાલુ કર્યો ને ઊભા થઈ ગયા, આળોટતા હતા.
થાકી રહ્યા બેઠા બેઠા.
આમ હરખી બે દાણા શેપાઈ જાય છે.
ભલે શેપી દાદા.
લે લે શેપાઈ મફત થોડા થયા હે, ભલે શેપાઈ જતા કરતું. ચાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર
નવા દિવસે નવા લોક
નવા દિવસે નવા બ્લોગમાં.
ભૂલક કર.
ભૂલક્કડ નહીં, આ અમારે છે ને રાઈડ નાખે, કઈ બોલવા નથી દેતા.
તમારે મોઢું આડું થોડું કરે.
સંભળાય નહીં ને કોણ શું બોલે છે. જો જો મંડી આળાટ, જો મંડી આળાટ. વંશિકો વંશિકો. તો બધા ડાયરાને હે ને રામ રામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા વ્લોગમાં. શું કહેવાનું, ક્યાં આવે છે તે ત્યાં ભલે ના આવતી. ચાલો ડાયરો હે ને દોઢ વાગી ગયો છે બપોરનો. આજે સાયો થાય તો ખબર ન પડતી બપોર વાગી ગયા.
બપોર વાગી ગયા ને બપોર સડી ગયા, સડી ગયા.
બપોર વાગી ગયા, બપોર વાગી ગયા, હવે બપોર વાગી ગયા. કાને પછી કા
વંશિકા વાગી ગયા હવે સડી ગયા, હવે
વાગી ગયા.
સડી ગયા.
તમે ક્યાં જાવ છો તગારું લઈને? એમ તું એમ કરમાં રમવા દે ને કશે વા.
ઓલું જોવે. શિવ ટાટા કેતો, શિવ ટાટા કેતો, ટાટા.
સેવો સેવો. તો હે ને ડાયરો અમે કરીએ છે દાણા સાફ મગફળીના.
બધા છે ને ઘઉંના બાજરાના દાણા કરે, એમ કરવી મગફળીના દાણા.
હમ ફદાયું છે ને કાઢી લઈ, હરખું આવે તો થાય.
હા, એટલે વાયવતર હરખું થાય. ઓલું ફડાળ આવે ને અહીંયા ખાલું પડી જાય, એટલે વેણી લેવી ને એટલે ખાલા ન પડે.
હમ
આપણે ફરીને વાવવાની માથા
આને હે ને ડાયરો બનાવવાના, ખોખા પાક ધરવનો ખાવાનો.
<laughs> ખૂટન બનાવી નાખવાનું કા
હા, ખાને વંશિકા?
જૂના ફોન લઈ ગયા.
વંશિકાને ક્યાં આમ તો ભાવે છે? કા વંશિકા નથી ભાવતો ને ઘીનો બનાવવાનો. હે શિવ પડી જાય તમને.
નતો પડ્યો હો, નતો પડ્યો.
સેવા કલ્પે તો અમારે હુઈ ગયો છે અહીંયા.
આ ઊભા થઈ જા.
કલ્પે હું થયો?
આવડા તો દુના તો ખાલા બુરે.
હે હે કલ્પેશ, કોઈ કેમ ગયો? લ્યો, અમારે કલ્પેશભાઈ ને માથું બહુ દુખવા માંડે. ને મિત્રો, ગરમી છે કાળા ગજબની કાલની જેમ.
તું મોટર લઈ આય,
આજે તો એને કાલની જેમ વરસાદ આવવાનો જોરદાર.
તું મોટર લઈ આય બીજી.
કાલ તો બહુ આવ્યો કાં છે કા કડાકા ભડાકા થયા ન કરે, વરસાદ ન આવ્યો. હાલો, ખાવા નહીં જવું?
હાલો તો એ ડાયરો બધા ખાવા પીવા આવી જાવ, બપોરા કરવા.
આમ તો દાણા ખાઈ દાણા ખાઈ લેવાય, ભૂખ ન લાગે.
કેમ છો બધાય? એટલે એ તો નકરું પાણી જ પાય. મુઠ્ઠી દાણા ખાવાનું પાણી પીવો તો ધરાઈ રહી.
હા, હું લઈ જવાનું પરો સંપલ પીવમ લઈ ગયો. હાલો ડાયરો, હવે ને બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો, બપોરા કરી લેવી. મસ્ત મજાના બપોરા કરી લીધા. આજ તો હને લીમડાના સાંયે આવ્યા હતા, એમ કે લાઇટ છે ને આવી જ નથી. આવી હતી બહુ સવારે ઘડીક આવી હતી, પછી વહી ગઈ ને અત્યારે પાછી વહી ગઈ છે. હાલો આપણે બપોરા કરી લેવી લીમડાના સાંયે. પવન કાંઈ આવતો નથી.
ક્યારેક ક્યારેક ફિટકી આવે જો પાંદડા
ક્યારેક જો અત્યારે આવ્યો તો જરી જરી પાંદડા હલે ઈ તે. આ બાજુ હે કબૂતર બપોરા કરે, જુઓ દાણા નાખેલા હોય ને સરસ.
સવારના દાણા એ
સવારના પડ્યા હતા, સરસ હે અત્યારે તો.
બધા ચોમાસામાં વધારે બે.
હે ને આપણે હે ને ડાયરો ઘડીક આરામ કરીએ. ડાયરો પોણા સાત થઈ ગયા છે અને બી સાફ કરતા કરતા હે ને કામ સાંભળી ગયું હતું આપણે ને. અહીંયા બે ત્રણ ઓલા આવલના છોડવા હતા ને બી એના પડ્યા થાય ને પાકીને બહુ ખરા ઉગે નકરું ખેતરમાં વાડીમાં, એટલે ઉંબળાવી નાખ્યા હતા. જોઈ ઠવડા પડ્યા ને બારા કાઢ લેવી. કદાચ આજ વરસાદ ન આવે ને આવતીકાલે મગફળીનું વાવેતર કરશું. પણ આવે રેવું લાગતું નહીં, કેમ કે થયું છે કાળું ડિબાંગ જોરદાર જુઓ. અને બાકી સુરત દાદા જ અહીંયા છે, મસ્ત જોરદાર વ્યૂ છે. સામે પીડ્યા લાકડા, બાકી થોડાક અહીં છે, લાકડા ખૂણામાં નાખી દે, ઠેકાણે પડી જાય. કાલ પમ દિવસ જ્યારે વાવેતર કરવાનું થાય તો નડે નહીં પાછા. આવું બધું કામકાજ ચાલે છે ડાયરો. હવ મોટું લાવ્યો એટલે હા જો રાજવીરભાઈ જો મંડી ગયા લાકડા હારવા, મંડો ઢાળવા. શર્ટ છે ને આખો નીતરી ગયો, એટલી ગધી ગરમી છે. પણ વરસાદ તો કઈ હે ને ડાયરો આવ્યો નહીં ગયો. વાદળ તો હે હારા મસ્ત મજાના, અને વરસાદ નથી આવ્યો હજી. કેવું કર્યું ત્યાં ઢીંગો?
માં બહુ ગરમી ખાલી છે, બહુ થાય. સામે જો બહારની ગોય ભેંસ. તો મિત્રો આઠ વાગી ગયા છે ને ફાઇનલી છે ને મિત્રો વરસાદ છે ને ચાલુ થઈ ગયો. અને અવાજ કદાચ સંભળાતો હોય તો ધીમા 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 ચાલુ થયો છે. આ ટીપા પડે દેખાય તમને. આવો વરસાદ આવે, બહુ ઝાઝો ન આવતો. ને હાલો મિત્રો નાસ્તો કરવા આવી ગયો, નાસ્તો કરવા આવી ગયો. હાલો ડાયરો
નાસ્તો કોને કરવો છે? વહી આવો.
આઠ વાગ્યા
દેશી ગામડાનો નાસ્તો.
આ તો ઓલો આવ્યો, શું કેવાય, ઓડલો.
હમ અડધો કાચો, અડધો
હા
કાંટા આયા ને અંધારું થઈ ગયું. એ કાંટા ને કાંટા ઉતરી
મજા આવી ગઈ ખાવાની.
પેલા બેને કે હારા બેને.
આઠ વાગી ગયા.
બાપુ વાગી જાય.
હા.
સમજી જાય.